ભગવાને આટલી મોટી દુનિયા બનાવી અને દુનિયા નાશ થઈ જાય તો ભગવાનને કાંઈ પડી નથી, અને પોતે કરી નાખે. ટાણું આવે ને ભગવાન પોતે સુટકેસ પાછી ભરી નાખે પાછી. તમે વિચાર કર્યો, આનો સુંદર મજાનો દાખલો છે. સોનાની દ્વારિકા હતી, દ્વારકાધીશની સોનાની દ્વારિકા હતી અને ભગવાનની નજરની સામે સોનાની દ્વારિકા દરિયામાં ડૂબી ગઈ. કથાઓ છે ને. અને ભગવાને પોતે બનાવેલી દ્વારિકા હતી, પોતે વસાવેલી, પોતે નિર્માણ કરાવેલી. રાવણની જેમ નહોતું કે કોઈકનું સોનાની લંકા બનેલી જ હતી ને કોકની હૂંસ આપીને લઈ લીધી, કબજો કરી લીધું, એવું નહીં. હા, સોનાની લંકા જે હતી રાવણે પોતે થોડી બનાવી હતી, તો કોકની હતી ને કબજો કરી લીધો. અહીં કબજાની પ્રોપર્ટી હતી. બળુકીયો હોય નો ઘણી વખત આપણે ગામ જોતા ગામમાં બળુકીયો હોય એની હામું તમે થઈ ન હો કોઈ એવો કોઈક માથા ભારે તત્વ હોય એ નો જમીન ઉપર પોતાનો દાવો માંડીને બેસી જાય પછી કોઈને હટાડી શકે હોય ને. એ રાવણ એવો જ માથા ભારે તત્વ હતો કે કોકની સોનાની લંકા એના ઉપર કબજો કરીને બેસી ગયો, એને બનાવેલી નહોતી. તોય હનુમાનજી લંકા બાળીને જાય અને રાવણને કેટલો મોટો ફટકો લાગે છે. શું કામ? કારણ કે એને મોહ છે. અને આમ તમે જુઓ તો કોકની બનાવેલી સોનાની લંકા હનુમાનજી બાળીને ગયા તોય રાવણથી સહન ન થયું. પણ દ્વારિકા તો શ્રી કૃષ્ણએ પોતે પોતાના કાંડાના બળે બનાવેલી. મથુરાથી નીકળી અને આ બાજુ સોરઠના દરિયા કિનારે ભગવાને પોતે દ્વારિકાનું વસાવી છે. અને પોતાના નજરની સમક્ષ પોતે બનાવેલી નગરી દરિયામાં ડૂબી જાય તોય ભગવાનને એના પ્રત્યે કોઈ મોહ નથી. ગઈ તો ગઈ, ગઈ તો ગઈ, મોહ નહીં હે ભગવાન. આપણને મોહ થાય, આપણે કંઈક સર્જન કરીએ, એક માતા અને પિતા બંને મળીને બાળકનું સર્જન કરે ને, તો એ માતા ને પિતા બેયને એ બાળકમાં કેટલો મોહ થઈ જાય. શું કામ? કારણ કે એને સર્જન કરેલું આ વ્યક્તિ છે, આ બાળક એને સર્જન કરેલું છે, એમાં એને કેટલો મોહ થઈ જાય. આ મારું બાળક છે. કોઈ વેપારી ભાઈને પૂછો તમે, કોઈની ફેક્ટરીમાં કંઈક વસ્તુ બનતી હોય, કોઈ પ્રોડક્ટ બનતી હોય, કોઈની કોઈક બ્રાન્ડ હોય, પોતાના નામથી કોઈ બ્રાન્ડ હોય, એ વેપારીને તમે પૂછો ને, આપણી બ્રાન્ડ એટલે આપણી બ્રાન્ડ હો, આપણી પ્રોડક્ટ એટલે આપણી પ્રોડક્ટ હો.
શું એને મોહ છે? શું છે? યે મેરી બ્રાન્ડ હૈ, આ મારી કંપનીનો માલ છે, દુનિયા કરતા સારો જ હોય. એ મોહ છે. મેરા ક્રિએશન હૈ, મારું સર્જન છે. સર્જનમાં વ્યક્તિને મોહ થાય, ઈશ્વરને મોહ નથી. ભગવાને દુનિયા બનાવી, ભગવાનને મોહ નહીં. ખાલી દુનિયા બનાવીને ભગવાને હાથ ખંખેરી નથી લીધા. દુનિયા બનાવી અને દુનિયા ચલાવી. અને બાપુ, તમે તો આટલી સુંદર મજાની આટલી મોટી વ્યવસ્થા કરો છો, તો કોઈ સંસ્થાનું વ્યવસ્થા કરવી એ કેટલી મોટી અઘરી બાબત હોય એનો અંદાજો જ ન આવી શકે. આ ઘણી વખત છે ને સંસ્થાના સંસ્થાપક બનવું સહેલું હોય, હા, સંસ્થા સંસ્થાનું સંસ્થાપક બનવું સહેલું હોય, સંસ્થા ઊભી કરવી સહેલી હોય, પણ એ સંસ્થા રોજે રોજ સરસ મજાની રીતે ચલાવવી ને એ અઘરામાં અઘરી હોય. વ્યવસ્થાપક બનવું એ અઘરું હોય. સંસ્થાપક બનવું સહેલું છે, વ્યવસ્થાપક બનવું બહુ અઘરું છે. ભગવાને ખાલી સંસ્થા બનાવીને હાથ ઝટકી નથી દીધા, રોજે રોજ ચલાવી છે. આભનો થાંભલો ઊભો રહે, આભનો થાંભલો ઊભો રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. આભનો થાંભલો ઊભો રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત સૂર્યને હાથે ન આવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે, એને ઊંઘવું કેમ ફાવે, એને ઊંઘવું કેમ ફાવે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંઝણો રોજ હાલે. ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિ રાજ હાલે. ભગવાને દુનિયા બનાવી તો બનાવી, પણ ચલાવી કેવી સરસ છે તો જો. આભના થાંભલા, આટલો મંડપ ઊભો કરવો પડે ને કેટલા કોલમ નાખવા પડે, સો વારનું મકાન બનાવવું હોય ને કેટલાય બીમ કોલમ ઊભા કરવા પડે. હે, આવડું મોટું આભ છે. આમ તો જોવા જઈએ તો આ બી કોઈ છપ છાપરું છે જ નહીં, આ અનંત સૃષ્ટિ જ છે. પણ આપણે એક સામાન્ય લિમિટેડ બુદ્ધિથી વાત કરીએ, સીમિત બુદ્ધિથી વાત કરીએ તો આભને તમે આકાશને એક છાપરું ગણો, તમને ક્યાંય થાંભલો જોવા મળે? આભનો થાંભલો રોજ ઊભો રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે.
ઉદય અને અસ્તના દોરડા ઉપર નટ બની રવિરાજ માળે. ઉદય એટલે પૂર્વ બાજુ, અસ્ત પશ્ચિમ બાજુ. સૂર્ય ઉગે પૂર્વમાં, અસ્ત થાય પશ્ચિમમાં. ઉદયને અસ્તના દોરડા ઉપર એક પૂર્વ બાજુથી દોરડું ચાલુ થાય, એને આમ તમે લંબાવો પશ્ચિમ સુધી, ઉદયથી લઈને અસ્ત સુધી તમે દોરડું ખોલો. આપણે આપણે નટના ખેલ જોયા હોય, આમ દોરડું બાંધ્યું હોય અને બે સ્તંભ હોય, એની ઉપર આમ દોરડું બાંધ્યું હોય અને નટના છોકરાઓ પોતાનું પેટ રડવા માટે હાથમાં આમ લાકડી લઈ અને બેલેન્સિંગ કરતા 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 ઈ ઈ આટલી પાતળી દોરી ઉપર આમ ચાલતા ચાલતા હોય, પોતાનું પેટ પાળવા માટે આવા ખેલ કરતા હોય. એની જેમ ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બની રવિ રાજ હાલે, એમ ઈ નટના છોકરાઓની જેમ રવિ યાને સૂર્યદેવ ઈ દોરડા ઉપર ઉદયથી ચાલુ કરે, પૂર્વથી ચાલુ કરી દે, ચાલતા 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 પશ્ચિમના છોડે પહોંચે ત્યાં ભપ થઈ જાય, સૂર્ય આથમી જાય. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. પછી સૂર્ય છે ઈ રાતનો પીછો કરે પીછો કરે પીછો કરે, ભાગે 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 ભાગે, તો એ રાત સૂર્યને હાથે ન આવે. ભાગતા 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 વળી પાછો આ થાંભલો આવી જાય ને વળી સૂર્ય ઉગી જાય. આમ નિરંતર ચક્ર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. આટલાક માંડવામાં પ્રકાશ કરવો હોય કેટલી બધી લાઇટો જોઈએ, જો તો કેટલી લાઇટ જોઈએ, કેટલા પંખા જોઈએ, કેટલું આ બધું જોઈએ. આખા દુનિયાને, આખી પૃથ્વીને પ્રકાશિત કરવા ભગવાને ખાલી બે બલ્બ બનાવ્યા. હા, બે બલ્બ બનાવ્યા. દીનો નોખો, રાતનો નોખો. નાઇટ લેમ્પ એ જોઈએ ને, અને નાઇટ લેમ્પ નાઇટ લેમ્પ જેવો જ હોય ને કે આંખું બાળે નહીં એવો, મધુર મધુર શીતળ શીતળ ઠંડો ઠંડો આપે. તો ચંદ્રદેવ નાઇટ લેમ્પ છે, જેટલો જોઈએ ને એટલો જરૂરી. હા, અને પાછા ભગવાન એમ શું કહે કે મારા વાલા, તને હુઈ જવું હોય ને તો તારે પથારીમાંથી ઊભું થઈને લાઇટ બંધ કરવાની જરૂર નથી. તારે હુવાનો ટાણો થાય ને ત્યારે મારો બલ્બ પોતે આથમી જાય, નાઇટ લેમ્પ પોતે ચાલુ થઈ જાય, તારે બટન દબાવવાની એ જરૂર નથી. ક્યા વ્યવસ્થા કી હૈ, ક્યા સુંદર ચલાયા હૈ. ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ માલે, ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે, એને ઊંઘવું કેમ ફાવે. આ ભગવાનના બધા એજન્ટો છે, ભગવાનના બધા નોકરિયાતો છે.
ભગવાન પણ પાલન પોષણ કરે છે, એમ હું ને તમે આપણે પાલન પોષણ કરીએ છીએ ને આપણા ગજા પ્રમાણે, મારા ને તમારા ગજા પ્રમાણે આપણે પાલન પોષણ કરીએ છીએ. કાંઈ નહીં તો કાંઈ નહીં, આપણા પરિવારનું તો કરીએ છીએ. બહુ મોટું ન ગજું હોય તો કાંઈ નહીં, આપણા પરિવારનું પાલન પોષણ તો આપણે કરીએ છીએ.